અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. આવતીકાલ તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસના રોજ સિહોર ઘાંચી યુવા સંગઠનના યુવાનો દ્વારા ત્રીજો ઇનામ વિતરણ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, ત્યારે આપણા તમામ મુસ્લિમ સમાજ અને ઘાંચી સમાજના યુવાનો અને વડીલો તમામની એક જવાબદારી બને છે કે આ યુવાનોએ પોતાના કિંમતી સમયમાંથી પણ આપણા બાળકો માટે, આપણા વિદ્યાર્થીઓ માટે અને આપણા યુવાનો માટે સમય કાઢ્યો છે અને લગભગ બે મહિનાથી આ મુહિમ ચલાવી રહ્યા છે, પરિણામ ભેગા કરી રહ્યા છે, પોતાના ધંધા રોજગાર બંધ કરીને આપણા બાળકો માટે સમય આપી રહ્યા છે. ત્યારે આપણી તમામની ફરજ છે કે આપણે પણ આ ઇનામ વિતરણમાં સહભાગી બનવું. બહોળી સંખ્યામાં ઉપસ્થિત થઈ આ યુવાનોનો જુસ્સા વધારજો. આપણે કશું ન કરી શકીએ તો કંઈ નહીં, પણ તે જે પણ કાર્ય કરે છે ને તેમને બિરદાવજો. પ્રથમ ઇનામ વિતરણથી આજે ત્રીજા ઇનામ વિતરણ સુધી આ યુવાનો પહોંચ્યા છે. એમનો જુસ્સો હજી વધે તેવા પ્રયત્ન કરજો, સહભાગી બનજો, ટેકો કરજો, સાથ આપજો, સહકાર આપજો. ક્યાંય ભૂલ થાય તો માફ કરજો, પરંતુ ખૂબ સહભાગી બનજો એમના કામમાં, કારણ કે શિક્ષણ માટે જ્યારે કામ થઈ રહ્યું છે ત્યારે એમમાં સહકાર આપવો આજે આપણી પહેલી ફરજ બને છે. આપણે બધાએ એમાં સહભાગી બનવું જ જોઈએ અને તો જ આપણે આપણા બાળકોના ભવિષ્યને આગળ લઈ જઈ શકશું. આ યુવાનો આપણા બાળકોના ભવિષ્ય માટે કામ કરી રહ્યા છે. આપણે જે નથી કરી શકતા તે આ યુવાનો કરી રહ્યા છે, તો આપણે આ યુવાનોના જુસ્સાને વધારવો, નહીં કે ઘટાડવો. એટલે તમામ મારા મુસ્લિમ બિરાદરોને વિનંતી છે કે કાલે બહોળી સંખ્યામાં આપ સૌ આ ઇનામ વિતરણ કાર્યક્રમમાં જોડાજો અને આ ઇનામ વિતરણ કાર્યક્રમમાં સહભાગી બનશો તેવી આપ સૌ પાસે દરખાસ્ત છે, અપેક્ષા છે. આભાર.